નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી મિત્રો, આપને જણાવી દઈએ કે શિવરાત્રિની શોભાયાત્રા બાદ યુવાનનું મૃત્યુ. જી મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ખંભાળિયામાં શિવ શોભાયાત્રામાં પાલખી ઉપાડ્યા બાદ 24 વર્ષ વિપિન યુવાન ત્યારે દિવ્ય નિલેશભાઈ જોશીનું હૃદયરોગના હુમલાથી મૃત્યુ થયું છે. ત્યારે મિત્રો, વાત કરીએ તો શોભાયાત્રા દરમિયાન તેમને એક બે વાર ઉલટી પણ થઈ હતી અને મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે શોભાયાત્રા પૂર્ણ કર્યા બાદ બપોરે લગભગ 3 વાગે ઘરે પહોંચ્યા હતા અને ત્યારે તેમને છાતીમાં દુખાવો શરૂ થયો હતો. અને મિત્રો, જણાવી દઈએ કે તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. જો કે મિત્રો, પરંતુ ત્યારબાદ ત્યાં મિત્રો તબીબોએ તેમને હૃદયરોગના હુમલાથી મૃત્યુ થયું હોવાનું જાહેર કર્યું હતું. જી આ મિત્રો, દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.